જોવાનો આ કોલ રેકોર્ડિંગ માટે અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો. શું મારો ભાઈ આ સોશિયલ મીડિયા માં એટલો બધું શું બોલતો શું? આટવા શબ્દો બોલ છો કેર કાઈ દે સર? કેવો? આમુકમુક બોલે છે તો કેર કાઈ દે

એ ગુંડા જયરાજ ના જ હતા હા તો જયરાજ ના ગુંડા હોય એટલે જયરાજ જ માર ખવરાવ્યો હોય એવું સમજજે હવે હા હે હા આ પોલીસ વાળા સરકારે નિવેદન તો આપેલું છે તો તું કેમ એટલો બધો ઉલ્લે છે ભાઈ કે વળી તો શું લેવા રિમાન્ડ મંજુર થયો હે હમ ને તું અમીર બરાડી ને ને એના બધા ને ગાળું આપે છે પેલા પેલા પ્રથમ તો ચાર

એટલે તું એવો વ્યામ માં ના રહેતો કેમ નાખું વચ્ચે નહીં હું તારા ગામ માં ભરી લે મારે તો આવું પડે આપડે એક ફોન ઉપર તું ભરાય જાય તારા સમાજ ને ભરી લે છે પાછા તને વ્યામ હોય ને તો કાઢી નાખજે તને તારા ને તારા સમાજ ના એક કરી ભરી લેજે બરોબર ને વિડિયો કોલ માં હું વાત કરતો છું તાર તું જોઈ લેજે ઓકે ભાઈ અરે તમારે કઈ ના થાય કવ છું તમે વચ્ચે કયો તમે તમારે તમે કયો અહીંયા આવો પોચ્યા આવો એટલે વચ્ચે નઈ હું કવ તો છું હું તારા ગામ માં આવીને તને ભરી લઈ વચ્ચે આવવાની ક્યાં વાત છે એમાં તો વાકેશાન હાલુ આઈ જવાનું વિરમ ગામ રામ મારું ગામ એ તમારું ગામ એ નઈ રામ છાપરી આવવાનું આપડે અરે હું મારો ભાઈ તારા ગામ માં નથી બીજે આવવા દઈ હમ એટલે તું આ અમુક અમુક વસ્તુ કરે છે ને હમ એ તું ખોટી કરે છે મારો ભાઈ ત્યારે આ જયરાજ હતા નો વરઘોડો કાઢવો ને એ ના નીકળે તારે વરઘોડો કાઢવો ને તારે જોવો ને તો હમણાં જ એના લગન થયા છે એ વરઘોડો જોઈ લે મારો ભાઈ અરે મેં તો વરઘોડા જોયા હોય એટલે જ કહું ને કે જયરાજ ને વરઘોડો કાઢવો નો ના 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 જયરાજ નો વરઘોડો કોઈ દી નહીં નીકળે ભાઈ એ તારો વેમ છે જયરાજ નો વરઘોડો જયરાજ હતા નો વરઘોડો કાઢવો હોય ને એ પેલા તારે મને મળવું પડશે હોને ભાઈ તને મળીને ને મારે કઈ કામ નહીં વરઘોડો ને હાલશે ને એટલે સોશિયલ મીડિયામાં તમે જોજો કાલે વરઘોડો કેવાય એને

તમારા મોટર ગાર્ડ આવે જ નહીં હવે કેમ નહીં આવે બોલજો એની જેમ હું તને વિડિયો નાખું ને હમણાં ફોન કટ થઈ જાય એટલે ભાઈ હા ભાઈ ના જ કોઈ વાંધો નહીં બાકી આ સમાજની લડાઈ નહીં હા તો હું હા સમાજને આ તું તમારી પર્સનલ મેટલ છે તો સમાજને ટાર્ગેટ કરીને અમુક અમુક શબ્દ બોલે છે એટલે મારે કોલ કરવો પડ્યો નકર છેલ્લા તું સાત દિવસથી વિડિયો બનાવે છે મેં તને કોઈ દી કોલ કર્યો હા પણ એકેય મેં સમાજને ટાર્ગેટ કરીને વિડીયો બનાવ્યો નાખો મારામાં હા હું તો નાખું ને હમણાં તો હું લેઓ ટેન્શન લે છે તને હકીકત હકીકતમાં પૂરી મેટર ની ખબર નથી ને તું ડાયરેક્ટ જૈરા નામ આપે છે ભાઈ મને પૂરી ની ખબર છે શું કાયદો શું કે કાયદો શું તું જ નહીં ને પહેલા વાત તું મારી વાત કો

હા હું તો મને પેલા કેતો તો કે હવે બોલ કાયદો શું કે જેવડી ફરિયાદી લખાવે ને એવડી ફરિયાદી લખવાની પોલીસ એ તો આપડે નવનીત ભાઈ હે એમને ફરિયાદી લખાઈ કે ભાઈ મને જયરાજા રાજા હોય એ માર્યો બરોબર તો પછી એનું છે ફરિયાદી નામ ના આવ્યું બોલ્યો કે અહિયાં proof વિડિયો video હે recording હે

કોણ કોણ છે તને બધું દેખાડું એમાં જયરાજ નો કઈ દોષ જ નથી મારો ભાઈ જયરાજ હતા એમાં કશું દોષ નથી પણ એ તો તમે કહો કે જયરાજ કઈ વાંક નહિ નવનીત ભાઈ શું કહે તમે જયરાજ નું માનો અમે નવનીત ભાઈ નું માની હા પણ તમે નવનીત ભાઈ નું માનો તો હવે તું જ સમજી લે ને તમારી તમારા સમાજ ના ચાર છોકરા હતા તો હવે તમે તમારે પેલા એને કઈક ઓલું કરવું પડતું ને અરે અમારા સમાજ ના ફોર લાઈન લઈ ગયા હે ધજા ચડાવવા નું કઈ દ્વારકા માં ઓકે ઓકે હાલ જજા ચડાવવાનું ફાઈન લઈ ગયા તો એ કેમ માર્યા ભાઈ એ તો અમે એમ ના ખબર પણ એમનો વારો તો સરસો જ હતો ને હે આ તું અમુક અમુક ખોટી રીતે ઉલે છો એટલે તું ક્યાં નો વિડીયો બનાવવાનો નતો આ તો સાત દિવસ થી હું તને જ જોઉં છું બોલ તું આમ અમુક અમુક શબ્દો છે ખોટા બોલ છે એ હું તને હમણાં વિડીયો નાખું છું બધાય એટલે તું

અરે મારો ભાઈ ભાવનગર નથી ભેગું થવાનું હું તારા ગામ માં આવી તને તને હું રૂબરૂ મળી જાય મારો ભાઈ મારે તને વચ્ચે વચ્ચે નથી ભેગું થવાનું હું ભાઈ તારા ગામ માં આવી બસ ઓકે હો ભાઈ કઈ નહી ચાલ મળશું ઓકે સારું હાલ વેલકમ ને તું બોલ માં થોડીક તબિયત રાખજે ભાઈ સમાજને ને ટાર્ગેટ કરી ના બોલતો હોને ભાઈ સમાજ ટાર્ગેટ આપડે કોઈ કરતા જ નહીં ભાઈ હા બસ એમ હવે ધ્યાન રાખજે હવે હું તને હમણાં વિડિયા નાખું છું થોડી વાર માં તું જોઈ લેજે ઓકે ભાઈ ઓકે હા